સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા અને એ લોકો ચિત્રો પાટક તરફ આગળ વધી રહ્યા હતા એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ આ ટક્કર મારતા આજે છે એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ અમી ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધી લી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધુરાથી એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાય ખાવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે 12 થી 15 જણા બુકાની બાંધેલા હતા તમામ ઉતર્યા અને બધા

આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે વિક્ટીમ છે પોતે સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જાય અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જુનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે

શોધપોટ અને ધરપકડ માટે હાલમાં એલસીબી નીસોજીની તથા પોલીસ ની અલગ અલગ ટીમો કાર્યરત છે તેમજ જુદા જુદા સીસીટીવી ના આધારે આધારે હાલ આરોપીની શોધપોટ ચાલુ છે આ ગુણાની તપાસ હાલ તાલારા પીઆઈ ચલાવી રહ્યો છે હાલમાં અમારી પાસે પ્રાઇમરી અમુક નામ આવ્યા છે પણ એ બાબતે હાલમાં હજી તપાસ ચાલુ છે

પણ કોઈ કારણોસર તે ત્યાં ગયેલ નહીં અને એના જે આઠ લાખ રૂપિયા એમણે અગાઉ લઈ લીધેલા હતા અને એ બાબતે એમને અગાઉ બોલાચાલી ને માથાપુર થઈ એનું મંદુખ રાખ્યું હતું અને આ દુર્વાસી હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી એ અનુસંધાને એમણે એની રેખી કરી અને તપાસ કરી અને એ લોકો ઇરાદાપૂર્વક પોતે કાવતરું રચીને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ સ્થાનિક જુદી ટીમો અલગ અલગ જગ્યાએ કાર્યરત છે તેમજ અમારા જે હ્યુમન છે ટેકનિકલ સોર્સ છે તેમજ જુદા જુદા સીસીટીવી ચેક કરીને હાલમાં આરોપી ધરપકડ કાર્યવાહી ચાલુ હાલમાં જે આ દિવાળી ખબર છે એના વિરુદ્ધ અગાઉ રાજકોટમાં એક ગુનો દાખલ થયેલો છે એવી વિગત હાલ સામે આવી છે